હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આયન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર એવી સફેદ તલ મખાણાની બરફી. આ બરફી તમારા હાડકાને મજબૂત બનાવશે. શિયાળા દરમિયાન જો માત્ર દરરોજનો માત્ર એક બરફી ખાઈ લેવામાં આવે તો તમારા હાડકાના જે દુખાવા હશે, સાંધાના દુખાવા હશે, તેમાં પણ તમને રાહત રહેશે. આ બરફી શિયાળામાં એકવાર જરૂરથી ટ્રાય કરવી જોઈએ. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક વાટકી સફેદ તલ લીધા છે, એક વાટકી મખાણા લીધા છે અને એક વાટકી આપણે ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ અથવા તો કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટનું પ્રમાણ તમે તમારી રીતે થોડું એડજસ્ટ કરી શકો છો. હવે આપણે તલને શેકવાના છે. તો આપણે એક પેન લઈ લીધું છે, તેમાં આપણે જે એક વાટકી તલ લીધા છે તે બધા જ એડ કરી દેવાના છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તલને શેકવાના છે. તલને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું. તલને આપણે હાઈ ફ્લેમ પર શેકીએ તો તલ બળી જતા હોય છે, એટલે આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તેને સરસ એકદમ ચટકવા માંડે ત્યાં સુધી તેને શેકવાના છે. આટલા તલને શેકતા લગભગ તમને 7થી 8 મિનિટનો સમય લાગી જશે. જો તમે જોઈ શકો છો કે તલ અત્યારે જે છે તે એકદમ નાના નાના દેખાઈ રહ્યા છે, પણ જેમ જેમ તે આપણે તેને શેકીશું એટલે તે પફઅપ થવા માંડશે અને ચટકવા માંડશે, એટલે તમારે સમજી લેવાનું કે તમારા તલ છે તે સરસ રીતે શેકાઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થવા માંડશે. જો તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે તલને શેકીએ છીએ, તલ હવે કોઈ કોઈ તલ છે તે સરસ ચટકવા પણ માંડ્યા છે. તલની તાસીર ગરમ હોય છે, જેથી કરીને શિયાળા દરમિયાન તમારે આ તલનું સેવન જરૂરથી કરવું જોઈએ. તલમાં સારા એવા પ્રમાણમાં આયર્ન અને કેલ્શિયમ પણ હોય છે, જે તમારા વાળને પણ મજબૂત કરવામાં હેલ્પ કરે છે, તમારી સ્કિન પણ તેનાથી ગ્લો કરે છે. જો તમને રાત્રિ દરમિયાન ઊંઘ ન આવતી હોય તો તમારે દિવસ દરમિયાન એક ચમચી તલનું સેવન જરૂરથી કરવું જોઈએ, તો તમને સરસ ઊંઘ આવી જતી હોય છે. જો તમે જોઈ શકો છો કે સરસ તલ છે તે સરસ તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને બધા જ તલ છે તે સરસ પફઅપ થવા માંડ્યા છે અને સરસ રીતે ચટકવા માંડ્યા છે, એટલે તમારે સમજી લેવાનું કે તમારા તલ છે તે સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તલને આપણે ઓવરકુક નથી કરવાના. સરસ તેની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. સરસ તલ એકદમ રોસ્ટ થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એક સરસ એક અરોમા આવવા માંડી છે. જો તમને નજીકથી બતાવો કે આપણા તલ છે તે બધા સરસ રીતે પફઅપ થઈ ગયા છે અને બધા તલ છે તે સરસ ચટકવા માંડ્યા છે. જો તમને સ્ક્રીન પર દેખાતું જ હશે કે તલ કેવા ચટકી રહ્યા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તલને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે અને તેને ઠંડા થવા દેવાના છે.
તલ ઠંડા થઈ જાય પછી જ આપણે તેને ક્રશ કરીશું. હવે આપણે તે જ પેનમાં એક વાટકી જેટલા મખાણા લઈ લેવાના છે. તેને પણ આપણે સરસ રીતે રોસ્ટ કરી લેવાના છે. મખાણામાં પણ સારા એવા પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ રહેલું હોય છે, જે પણ તમારા હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મખાણાને પણ આપણે સરસ રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી સરસ રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. મખાણાને પણ આ રીતે સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. 3થી 4 મિનિટમાં તમારા મખાણા સરસ રીતે રોસ્ટ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે સરસ મખાણા ક્રિસ્પી થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને મખાણાને પણ થોડા ઠંડા થવા દેવાના છે. ત્યાં સુધી આપણા તલ છે તે પણ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને ક્રશ કરવાના છે. તો આપણે એક મિક્સર જાર લઈ લેશું. તેમાં આપણે શેકેલા તલ એડ કરી દેવાના છે અને શેકેલા મખાણા છે તે પણ તેમાં એડ કરી દઈશું અને તેને આપણે ક્રશ કરી લેવાના છે. પલ્સ મોડ ઉપર આપણે તેને ક્રશ કરીશું, જેથી કરીને તલનું જે તેલ છે એ છૂટું ન પડે અને આ રીતનું ડ્રાય મિશ્રણ તૈયાર થાય. બધું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાનું છે. તલ અને મખાણાને ક્રશ કરતી વખતે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે તેને આપણે પલ્સ મોડ પર ક્રશ કરીશું તો તેલ છૂટું નહીં પડે ને આ રીતનું સરસ ડ્રાય મિશ્રણ તૈયાર થશે. હવે આપણે એક પેન લઈ લેવાનું છે. એમાં આપણે એક વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે. ગોળને મેં અત્યારે આ રીતનો ઝીણો ઝીણો સમારીને લીધો છે, જેથી કરીને ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જાય. હવે આપણે તેમાં એક ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. સરસ ગોળને મેલ્ટ કરી લેવાનો છે. આપણે ગોળનો કોઈ પાયો તૈયાર કરવાનો નથી, પણ સરસ ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું અને સરસ બબલ્સ આવવા માંડે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. આ રીતે ગોળ જો ધીરે ધીરે સરસ મેલ્ટ થવા માંડ્યો છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. સરસ આ રીતે પ્રેસ કરતું જવાનું છે અને કોઈ ગોળ કડક હોય તો તેને આ રીતે મેશ કરતો જવાનો છે. તો તમે જોઈ શકો છો કે સરસ બબલ્સ આવવા માંડ્યા છે. સરસ એક સરસ ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું.
જો, સરસ એવા બબલ્સ આવવા માંડ્યા છે, ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેને બરફીને એક લસ્ટર આપવા માટે 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તેને સરસ રીતે આપણે ગોળમાં મિક્સ કરી લેશું, જેથી બરફી પર એક સરસ શાઇન આવશે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દઈશું અને પેનને આપણે નીચે લઈ લેવાનું છે. પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તલ અને મખાણાનું, તે તેમાં આ રીતે એડ કરી દેવાનું છે. બધું જ મિશ્રણ આપણે એડ કરી દઈશું અને સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે કોઈ લમ્પ્સ ના રહે એ રીતે સરસ રીતે બરફીનું મિશ્રણ છે તે મિક્સ કરી લેવાનું છે. આપણું એકદમ લમ્પ ફ્રી એવું બરફીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને તેને સરસ આ રીતે પેન પણ છોડી દીધું છે, એટલે આપણું મિશ્રણ જે છે તે એકદમ પરફેક્ટ છે. હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં તેને ઢાળી દેવાનું છે. બધું જ મિશ્રણ આપણે થાળીમાં લઈ લેશું અને સરસ રીતે આ રીતે પ્રેસ કરતાં કરતાં સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. આ રીતે સરસ લેવલ કરી લેશું. હવે આપણે તેને પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. આ રીતે થોડું થોડું પ્રેસ કરી લઈશું, જેથી કરીને બરફી કટ કરતી વખતે ડ્રાયફ્રૂટ્સ નીકળી ન જાય. હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. આપણી સરસ મજાની બરફી તૈયાર થઈ ગઈ છે. 10-15 મિનિટ પછી આપણે તેને સ્ક્વેર પીસીસમાં કટ કરી લેવાની છે. તમે તેને ડાયમંડ શેપ પણ આપી શકો છો. આપણી બરફી એટલી સુપર સોફ્ટ બની છે કે મોંમાં મૂકતા જ ઓગળી જશે. તમે જોઈ જ શકતા હશો કે આપણું ચાકુ છે તે કેટલું એકદમ સોફ્ટલી ચાલે છે. એટલી સરસ સોફ્ટ બરફી તૈયાર થઈ જશે. જો આ રીતની સફેદ તલ અને મખાણાની બરફી જો તમે ક્યારે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વડીલોને તો આ બરફી એટલી ભાવશે કે વારંવાર આ બરફી બનાવવાની તમારે ડિમાન્ડ આવશે, કેમ કે આ બરફી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ તૈયાર થાય છે. આ આયન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર એવી તમારા હાડકાને મજબૂત કરે તેવી આ બરફી જો ક્યારે ટ્રાય ન કરી હોય તો આ શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી recipe ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી recipe ના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે.